ભારે બફારા વચ્ચે હવામાનની આગાહી પ્રમાણે મળસ્કે સુરતમાં મેઘરાજાની પધરામણી થઈ હતી, જેથી ગરમીનો અનુભવ કરતા લોકોને વાતાવરણમાં ઠંડક પ્રસરી જતા અનોખો અનુભવ થયો હતો. સુરતના અલગ અલગ વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો હતો. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ભારે વરસાદ જોવા મળ્યો હતો. ભારે પવન અને વીજળીના કડાકા સાથે વરસાદ પડ્યો હતો. રાત્રિના 12 વાગ્યાથી લઈને સવારના 6 વાગ્યા સુધીમાં પડેલા વરસાદમાં સૌથી વધુ માંગરોળમાં 1 ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો, જ્યારે સુરત સિટીમાં 5 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાત રાજ્યમાં તારીખ 7મી જૂનથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે. સુરત શહેરમાં શનિવારે મળસ્કે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો. ભારે બફારા વચ્ચે હવામાનની આગાહી પ્રમાણે શનિવારે તારીખ 8 જૂને મળસ્કે સુરતમાં મેઘરાજાની પધરામણી થઈ હતી, જેથી ગરમીનો અનુભવ કરતા લોકોને વાતાવરણમાં ઠંડક પ્રસરી જતા અનોખો અનુભવ થયો હતો. સુરતના અલગ અલગ વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો હતો. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ભારે વરસાદ જોવા મળ્યો હતો. ભારે પવન અને વીજળીના કડાકા સાથે વરસાદ પડ્યો હતો. સુરત શહેરમાં સૌથી વધુ રાંદેર ઝોનમાં 8 મિલીમીટર, સેન્ટ્રલ ઝોનમાં 5 મિલીમીટર, કતારગામ ઝોનમાં 3 મિલીમીટર, વરાછા બી ઝોનમાં 5 મિલીમીટર વરસાદ વરસ્યો હતો. સુરત જિલ્લાની વાત કરીએ તો જિલ્લામાં સૌથી વધુ માંગરોળમાં 27 મિલીમીટર, ઓલપાડમાં 8 મિલીમીટર અને માંડવીમાં 5.6 મિલીમીટર વરસાદ વરસ્યો હતો.